નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1245થી 1700, બાબરા 1605થી 1955, સાવરકુંડલા 1400થી 1950, મોરબી 1150થી 2030, ધારી 975થી 1475, ભચાઉ 1000થી 1391, બાવળા 1530થી 1530, રાજકોટ 1600થી 2200, રાપર 1100થી 1325, જેતપુર 1250થી 2151, મેંદરડા 1300થી 1950, અંજાર 900થી 1756, જામજોધપુર 1150થી 1951, અમરેલી 1100થી 2415, ધાંગધ્રા 1230થી 1962, વિરમગામ 990થી 1812, જામખંભાળિયા 1300થી 1876, બોટાદ 1000થી 2165, હળવદ 1151થી 2006, જસદણ 1230થી 2285, ભુજ 1515થી 1807, તળાજા 1440થી 1975, ભાવનગર 1531થી 2210, જુનાગઢ 1100થી 2140, પાલીતાણા 1575થી 1871, વિસાવદર 1357થી 2061, પાટણ 1026થી 1700, મહુવા 1020થી 2141, કોડીનાર 1200થી 2004, જામનગર 1050થી 2100, વિસનગર 1150થી 1405, ઊંઝા 1030થી 2331, તલોદ 850થી 1495, ભેસાણા 1200થી 1941, વાંકાનેર 1500થી 2017.